સાબરકાંઠા જિલ્લાના સ્કૂલ વાહન એસોસિએશનની સાથે આરટીઓ કચેરીના અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી અને આ બેઠક હિંમતનગર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવી હતી.
અમારી રજૂઆત તો ઘણી બધી હતી કે પહેલી વસ્તુ તો એ કે સરકારનું કહેવું એવું છે કે ભાઈ, પીળા નંબર પ્લેટ હોય અને વ્હાઇટ નંબર પ્લેટ હોય તો એક્સિડન્ટ ન થાય, એવી બધી સમજણો આપે છે બધાને. તો હું આપના માધ્યમથી એ કહેવા માગું છું કે ઇન્સિડન્ટલી જે બનાવ બનવાનો છે, પીળી નંબર પ્લેટ હશે તો પણ બનવાનો છે અને વ્હાઇટ નંબર પ્લેટ હશે તો પણ બનવાનો છે. રહી વાત ટેક્સની, તો એવું પ્રાવધાન બી કરી શકાય કે ભાઈ, વ્હાઇટ નંબર પ્લેટ ઉપર પણ જો ટેક્સ વસૂલવો હોય તો પણ થઈ શકે છે એ પ્રોસેસ. અને એના માટે સરકારનું અમે વિનંતી કરીએ છીએ કે જો એ પ્રમાણેનું થતું હોય તો વેલ એન્ડ ગુડ. બાકીના અમારા જો એક પણ કંઈ લીગલી ડોક્યુમેન્ટ જો જોઈતા હોય, વ્હાઇટ નંબર પ્લેટ રાખી, પ્રાઇવેટ વાહન રાખીને કંઈ પણ ડોક્યુમેન્ટ, માન લો કે ઇન્સ્યોરન્સ વધારે ભરવાનો થતો હોય તો પણ એ અમે કરવા માટે તૈયાર છીએ. અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, પીળો નંબર અમે લગાવી દઈએ, ટેક્સી પાસિંગ કરાવી દઈએ અને જો આવતા વર્ષે અમને એ જ સ્કૂલની અંદરથી છોકરાઓ ન મળ્યા તો અમારી ગાડી ફરીથી કંઈ વ્હાઇટ નંબર થવાની નથી, એનો ખર્ચો વધી જાય, બરાબર? એટલે એવી બધી અમારી માંગણી હતી. બીજું એમણે કીધું કે ભાઈ, આ તો તમારે કરાવવું જ પડશે. તો જો અમદાવાદ જેવી મેટ્રોપોલિટન સિટીની અંદર પણ જો ટાઈમિંગનો આપતા હોય 45થી 60 દિવસ, તો અમારો એક ટ્રાઇબલ એરિયા છે અને ખરેખર આપણો આ સાબરકાંઠા જિલ્લો ટ્રાઇબલ છે. હિંમતનગરની અંદર 8-10 કિલોમીટરના ઘેરાવાની અંદર હિંમતનગર પૂરું થઈ જાય છે. બાળકોને લઈને જવા આવવા માટે 1થી 2 કિલોમીટર કાં તો વધારેમાં વધારે 3 કિલોમીટર હોય. આમ તો હિંમતનગર ટાઉન સિટીની અંદર ખરેખર આ બધી જરૂર જ નથી, પણ હવે આ તો સરકાર છે, સરકાર સામે તો આપણે કશું કરી શકવાના નથી. તેમ છતાંય જો સરકાર કહે છે તો અમને પણ છૂટછાટ આપવી જોઈએ. અમે તો 60થી વધારે દિવસની છૂટછાટ માગીએ છીએ. પછી હવે સરકાર જે નિર્ણય લે તે સાચો.
શું નામ તમારું?
ગિરીશભાઈ પંચાલ અને હું હિંમતનગર સ્કૂલ વાન એસોસિએશનનો પ્રમુખ છું. અમારી સાથે પ્રાંતિજ અને તલોદ પણ હવે આજથી જોડાય છે. એટલે બધાના હિતમાં જે નિર્ણય આવે એવી અમે સરકારને આપના માધ્યમથી અપીલ કરીએ છીએ.
આજરોજ હિંમતનગર સેલ્ફ ફાઇનાન્સ શાળાઓના બાળકોને લઈ જવા લાવવા માટે વપરાતા ખાનગી વાહનોના ડ્રાઈવરો સાથે એક માર્ગદર્શન અને તાલીમ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારી કચેરીના આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી સાગર વાગડિયા તથા અત્રેની કચેરીના આરટીઓ ટીબી મકવાણા એટલે કે હું, અમે બંને હાજર રહેલ હતા અને તમામ ડ્રાઈવરોને વાહનના કયા કયા અમલી દસ્તાવેજો હોવા જોઈએ, બાળકોની સેફ્ટી માટે કયા કયા પરિવહનના અગત્યના નિયમો છે, સરકારશ્રીની શું સૂચનાઓ છે, કઈ જોગવાઈઓનું તેઓ દ્વારા પાલન કરવાનું રહે છે, આ તમામ બાબતે માહિતગાર કર્યા હતા.
સાથે સાથે તેમને ખાનગી વાહન હોય તો ટેક્સી કઈ રીતે કન્વર્ઝન કરી શકાય, તેની કેટલી ફી હોય છે, આરટીઓ કચેરીમાં કઈ પ્રક્રિયાનું અનુસરણ કરવાનું થાય છે, કયા કયા દસ્તાવેજો જોઈએ છે, આ સાથે બાળકોને કેટલી ક્ષમતા સુધી બેસાડી શકાય છે, કયા પ્રકારના લાયસન્સથી કયું વાહન ચલાવી શકાય છે, આવા તેમના વિવિધ પ્રશ્નો અને મૂંઝવણોને અત્રેથી માર્ગદર્શન આપી અને તેઓને અત્રેથી સંપૂર્ણ માર્ગદર્શન આપેલ હતું. અને આ સાથે આવનાર સમયમાં સરકારશ્રી દ્વારા જે કંઈ ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેની પણ તેઓને સમજ આપેલ હતી.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સમાધાનનો કોઈ માર્ગ અપનાવાયો છે, 40થી 45 દિવસની છૂટછાટ આપવામાં આવી છે, એ વિશે શું કહેશો? સાબરકાંઠામાં અપાશે કે શું?
હાલની સ્થિતિએ સરકાર તરફથી અમોને કોઈ આવી સૂચના નથી. જો સરકાર તરફથી આવી સૂચના મળશે તો ચોક્કસ તે સૂચના પ્રમાણે અમલ કરવામાં આવશે. શાળાના ચાલકોએ તેમના દસ્તાવેજો બાબતે ખાસ કરીને ખાનગી વાહનમાંથી ટેક્સી વાહન ના હોય તો શું પ્રોસેસ કરવી અને તેને કેટલી ફી આવે, કયા દસ્તાવેજોથી અને આરટીઓમાં પીળી નંબર પ્લેટની કોમર્શિયલ વાહન તરીકે નોંધાવી શકાય તે બાબતે જાણકારી મેળવી. ત્યારબાદ તેઓએ તેમના વાહનમાં કેટલી ક્ષમતાના બાળકો બેસાડી શકાય, 12 વર્ષથી ઉંમરના બાળકો હોય તો ક્ષમતા કેટલી ગણવી અને 12 વર્ષથી ઓછી હોય તો કેટલી ગણવી, આવા વિવિધ પ્રશ્નોનો તેઓએ અમને મૂંઝવણ રજૂ કરી અને તેનું અમે હકારાત્મક માર્ગદર્શન આપ્યું.
મુદત પણ માગી હતી આ લોકો.
આ સાથે તેઓએ મુદતની માંગણી કરેલ કે તેમને આ દસ્તાવેજો આરટીઓ કચેરીમાંથી પ્રોસેસ કરવા માટે કેટલોક સમય આપવામાં આવે, પરંતુ અમોને સરકાર તરફથી આ બાબતે જે કંઈ સૂચના મળશે તે પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરીશું.